હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. અને આજે આપણે જોબ અપડેટ લઈને આવીએ છીએ, જેમાં તમે જોઈ શકો કે એક માહિતી આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે વેબસાઇટ છે એમાં બે ભરતી માટેની અપડેટ આવેલી છે. અને બીજું આપણે જોવાનું છે કે શિક્ષક માટેની ભરતી બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શું અપડેટ આવેલી છે, કઈ ભરતી માટેની અપડેટ આવેલી છે, એના વિશે આપણે માહિતી જોવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીંયા તમે જોઈ શકો કે જે આ બીજી જાહેરાત અહીંયા તમે જોવો છો, બરાબર, એમાં એ કઈ છે તો કે ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની provisional Answer Key છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. હવે કેવી રીતે તમે આન્સર કી તમારી મેળવી શકો? તો અહીંયા જે આ પીડીએફનું આઇકોન છે એના ઉપર તમે ક્લિક કરો એટલે આ પ્રકારે એક પીડીએફ ઓપન થશે. હવે આ પીડીએફમાં તમારે અહીંયા જે લિંક આપેલી છે, બરાબર, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટમાં એક નવું પેજ, લોગિન માટેનું પેજ છે, ઓપન થશે. અહીંયા તમારા કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ તમે એન્ટર કરશો એટલે તમારી આન્સર કી છે એ, અને અહીંયા કેપ્ચા કોડ છે એ એન્ટર કરવાના છે. ત્યારબાદ તમે લોગિન આપશો એટલે તમારી આન્સર કી છે એ ઓપન થશે, બરાબર, જેમાં તમે જે ટીક કરેલું છે, જે પ્રશ્ન તમે શું જવાબ લખેલો છે એ પણ એમાં જોવા મળશે અને સાચો જવાબ શું છે એ પણ એમાં જોવા મળશે. તો આ હતી પહેલી અપડેટ. ત્યારબાદ બીજી અપડેટ જોઈએ તો અહીંયા છે કે વનરક્ષક ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3ની 8/2/2024થી 27/2/2024 દરમિયાન યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની revised final answer key cum response sheet છે એ અહીંયા જાહેર કરવામાં આવેલી છે. એ તમારે જોવી હોય તો એ પણ તમે અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરો એટલે આ પ્રકારનું પેજ છે એ ઓપન થાય છે. અને અહીંયા જે આ નીચે લિંક આપેલી છે, બરાબર, આ યલો કલરમાં, એમાં તમે ક્લિક કરશો એટલે એમાં પણ આ જ રીતે લોગિન માટેનું પેજ છે એ ઓપન થશે. તમે આ લોગિન ફોર્મમાં તમારા કન્ફર્મેશન નંબર, પાસવર્ડ, બરાબર, પાસવર્ડ છે એમાં ડેટ ઓફ બર્થ જ છે અને અહીંયા તમે જે કેપ્ચા કોડ છે એને એન્ટર કરશો એટલે લોગિન થઈ જવાશે અને તમે તમારી આન્સર કી જોઈ શકો છો. અને હવે આવે છે ખૂબ મહત્ત્વના એવા બીજા સમાચાર કે જેમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માટે શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા વર્ષ 2016 અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની, બરાબર. તો આ બધી માહિતી છે એ તમે અહીંયા નીચે જે આ લિંક આપેલી છે, બરાબર, આ ન્યૂ લખેલું છે, એમાં જઈ અને તમે જોઈ શકો. તો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા જેટલા પણ કેન્ડિડેટ છે એનું લિસ્ટ અહીંયા સામે આવી જશે કે કેટલા લોકોને વેરિફિકેશન માટે જવાનું છે, બરાબર. ત્યારબાદ બીજી લિંક અહીંયા આપેલી છે, એ આપેલી છે હાયર સેકન્ડરી માટે. તો હાયર સેકન્ડરીમાં પણ કયા વ્યક્તિઓએ જવાનું છે એના માટે અહીંયા પીડીએફ આપેલી છે. ત્યારબાદ ઉમેદવારોની સૂચના અને સોગંદનામું અને જામીન ખત, તો કયા ડોક્યુમેન્ટ લઈ જવા, શું કરવાનું એ બધી માહિતી છે એ આ પીડીએફમાં આપવામાં આવેલી છે, બરાબર. તો અહીંયા જો તમે ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે કે કયા ડોક્યુમેન્ટ લઈ જવા, તો એમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, પછી જાતિ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, શારીરિક અશક્તતા અંગે એટલે કે પીએચ અંગેનું પ્રમાણપત્ર એ પણ લાગુ પડતું હોય તો, પછી માજી સૈનિકનું પ્રમાણપત્ર એ પણ લાગુ પડતું હોય તો, બરાબર. ત્યારબાદ આવે છે આ ફરજિયાત કે ટાટની માર્કશીટ છે, પછી શૈક્ષણિક સ્નાતકની માર્કશીટ અને ડિગ્રી પ્રમાણપત્ર, એટલે બીએ, બીકોમ અથવા બીએસસીની માર્કશીટ અને એનું ડિગ્રી પ્રમાણપત્ર લઈ જવાનું છે. ત્યારબાદ આવે છે શૈક્ષણિક સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, બરાબર. તો ડિગ્રીની સાથે ટ્રાયલ સર્ટિફિકેટ પણ જોશે. ત્યારબાદ આવે છે શૈક્ષણિક અનુસ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર. જો માધ્યમિકમાં હોય અને તમે માત્ર બીએસસી, બીએ કે બીકોમ ઉપર જ ફોર્મ ભરેલું હોય તો અનુસ્નાતકની માર્કશીટ હોય નહીં. અને જો તમે એમાં માસ્ટર ડિગ્રી એડ કરેલી હોય તો એમાં તમારે આ અનુસ્નાતક એટલે કે એમએ, એમકોમ અથવા તો એમએસસી ના જે માસ્ટર ડિગ્રીના પ્રમાણપત્રો છે એ રજૂ કરવા પડશે. પછી શૈક્ષણિક અનુસ્નાતક ટ્રાયલ સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો ઉપરની જેમ જ, બરાબર છે. ત્યારબાદ આવે છે વ્યાવસાયિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર, એટલે કે બીએડની માર્કશીટ અને એનું ડિગ્રી પ્રમાણપત્ર. ત્યારબાદ વ્યાવસાયિક સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ એટલે બીએડનું ટ્રાયલ સર્ટિફિકેટ અને વ્યાવસાયિક અનુસ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે એમએડ કરેલું હોય, બરાબર, તો તમારે આ લાગુ પડશે. તમે ફોર્મ ભરતી વખતે તમને ખ્યાલ જ હોય કે એમાં તમે શું ડિટેલ નાખેલી છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ એ લઈ જવાના થાય. પછી વ્યાવસાયિક અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ એ પણ લાગુ પડતું હોય તો. પછી આવે છે એનસીટીઈ અને આરસીઈની માન્યતાનું પ્રમાણપત્ર, એટલે જે વ્યાવસાયિક લાયકાત છે તો એ જે કોલેજ છે એ જે પ્રમાણપત્ર છે, બરાબર, એ એનસીટીઈ માન્યતા ધરાવતી હોવી જોઈએ કોલેજ, બરાબર. પછી કોમ્પ્યુટરની બેઝિક લાયકાત અને અન્વયે શિક્ષણ વિભાગના આ જે તારીખ આપેલી છે એ ઠરાવ મુજબના આધારો છે એ રજૂ કરવાના થાય, એટલે કે તમે કોમ્પ્યુટરની બેઝિક લાયકાત ધરાવતા હોય એના પ્રમાણપત્રો છે એમાં એડ કરવાના થશે, એટલે કે તમારે સાથે લઈ જવાના થશે. બાકી ઘણી બધી એમાં સૂચનાઓ આપેલી છે, બરાબર. તો આ બધી સૂચનાઓ છે એ વાંચી અને ત્યારબાદ અહીંયા આપેલું છે કે આ સાચા પ્રમાણપત્રો અને યોગ્ય માહિતી અંગે સોગંદ ઉપરની બાહેંધરી, એટલે તમારે બાહેંધરી પત્રક છે અથવા સોગંદનામું છે, બરાબર, એ તમારે આ રજૂ કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ આવે છે આ જામીનનો નમૂનો 300ના સ્ટેમ્પ ઉપર, બરાબર, એ પણ રજૂ કરવાનો થાય. તો આ બધું છે એ આ પીડીએફની અંદર માહિતી આપેલી છે. એક વખત પીડીએફ છે એને સંપૂર્ણપણે વાંચી અને પછી જવું, એટલે કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય. ત્યારબાદ આવે છે ખાલી જગ્યાની માહિતી. તો કેટલી જગ્યાઓ ખાલી છે એના વિશે માહિતી અહીં આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો કે ઇંગ્લિશ છે તો એમાં ટોટલ વેકેન્સીની અહીંયા માહિતી છે. તો એમાં ઓપન માટે 6 જગ્યા છે, એક એસસીબીસી માટે છે, એક એસટી કેટેગરી માટે છે, તો ટોટલ 9 જગ્યાઓ છે. એમાં ફિમેલ રિઝર્વેશન છે, એમાં 2 ઓપનમાં, એક એસસીબીસીમાં, એસટીમાં 0 અને ટોટલ 3 ફિમેલ રિઝર્વેશનની જગ્યાઓ છે, બરાબર. તો આ માહિતી પણ તમે અહીંથી મેળવી શકો છો. તમે જોઈ શકો કે ભાઈ ગણિત વિજ્ઞાન છે તો એમાં ઓપનમાં 23 જગ્યાઓ છે, એસસીબીસીમાં 5 જગ્યાઓ છે, ટોટલ 28 જગ્યાઓ છે. આવી રીતે તમે બધા વિષયની આ જગ્યાઓ છે એ તમે જોઈ શકો છો, બરાબર. ત્યારબાદ આપણે જોઈએ કે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા 2016. તો આ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાની માહિતી છે, બરાબર. તમે જોઈ શકો કે કેટલી જગ્યાઓ છે. તો આ બધી માહિતી છે એ એની વેબસાઇટ ઉપર આપવામાં આવેલી છે. તો આ હતી આજની આપણી અપડેટ. કોઈ પણ પ્રશ્ન હોય આ બાબતે તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપણે શક્ય હોય ત્યાં સુધી માહિતી મેળવી અને આપને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન છે એને ઓલ ઉપર રાખો. Thank you.